નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. સાબરકાંઠા હમીરગઢ ગરનાળામાં એસટી બસ ડૂબી જતા KBC news મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે હિંમતનગરના હમીરગઢ ગામના રેલવેના ગરનાળામાં એસટી બસ પસાર કરવા જતા એસટી બસ ડૂબી ગઈ. એસટી બસના ફરજ પરના ડ્રાઈવર અને કંડક્ટર બસ ડૂબી જતા બસના છાપરા ઉપર ચડી જઈ જાન બચાવી હતી. આખે આખી બસ પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. સ્થાનિક લોકો સ્થળ ઉપર દોડી ગયા હતા અને ડ્રાઈવર અને કંડક્ટરને બહાર કાઢવાના પ્રયાસો હાથ ધર્યા હતા. એસટી નિગમના ઉચ્ચ અધિકારીઓ અને સ્થાનિક અધિકારીઓ વારંવાર સૂચના આપવા હોવા છતાં ગંભીર બેદરકારી દાખવી આવી આવી ઘટના બને એ નિંદનીય છે. જાનહાનિ ભલે ન થઈ, પણ એસટી બસને જરૂર નુકસાન થયું હશે. હજુ ભારે વરસાદની આગાહી છે, એટલે તાકીદે બધાને સૂચના આપો કે રોડ પર પાણી હોય કે અંડરપાસ પાણીથી ભરેલ હોય કે નીચાણવાળા પુલ પરથી પાણી વહેતું હોય ત્યારે કોઈ પણ સંજોગોમાં વાહન પસાર કરવાનું જોખમ ન જ લેવું. પાણી ઉતરી જાય એની રાહ જોવી. Reporter Mustakbhai Meghani, KBC news, Bhavnagar. KBC ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો.
એ ભાઈ, પાણી.